મકર સંક્રાંતિનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવશે ત્યારે જે મૂકા પક્ષીઓ છે તેમાં પણ કોઈ પણ પ્રકારના તેમના સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવે છે. જીવદયા પ્રેમી છે, અહીંયા કોઈ પણ પ્રકારની જો પક્ષી કે મૂકા પક્ષીઓને જો કોઈ ઈજા પહોંચે છે તો તેમાં એ નંબર જે તેમને ટોલ ફ્રી નંબર આપેલો છે તેમાં કોલ કરીને તેમને જણાવી શકે અને અહીંયા તાત્કાલિક ધોરણે તેઓને અહીંયા જે પક્ષીઓ છે તેમને ટ્રીટમેન્ટ મળી શકે. આપણે જોઈ શકીએ કે જે પ્રમાણે કબૂતર છે કે અન્ય જે પક્ષીઓ છે જે હવામાં ઉડતા હોય અને પતંગના દોરાના કારણે જ્યારે તેમને ઈજા પહોંચતી હોય છે ત્યારે એવા ગંભીર પ્રકારના બનાવ બનતા હોય છે. અને જીવદયા પ્રેમી જે સંસ્થા છે જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે, જેમાં વડોદરાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિજય શાહ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા છે અને તે સંસ્થાનો જે મનોબળ છે તે વધારવા માટે તે અહીંયા આવી પહોંચ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો સંસ્થા દ્વારા જે ચકલીઓને તેમના માટેનું પણ એક ઘર તે પણ આપવામાં આવી રહ્યું છે. જે લોકો અહીંયા રજીસ્ટ્રેશન કરવા માટે આવી રહ્યા છે, પણ જે લોકોની પોતાની કંઈ રજૂઆતો છે કે જે પ્રમાણે જે પક્ષીઓ છે કે તેમને પણ કોઈ ઈજા પહોંચી છે તે લોકો પણ અહીંયા રજીસ્ટર કરવા માટે એ લોકો આવી રહ્યા છે. નોંધનીય બાબત એ છે કે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિજય શાહ સર્વપ્રથમ આ આવી જગ્યાએ આવ્યા છે કે જે જીવદયા પ્રેમીની આ જે સ્ટોલ છે તે તેઓ માટે ખાસ અહીંયા આવ્યા છે. અને આપણે જોઈ શકીએ કે આ ગોત્રીનો જે વિસ્તાર છે અને ગોત્રીના વિસ્તારમાં આ જે સ્ટોલ છે એ બ્રિજ નીચે આ સ્ટોલ બનાવવામાં આવ્યો છે. લોકો જે પતંગ ચગાવતા છે, પતંગ રસિયા હોય છે, પતંગબાજો હોય છે, જે જ્યારે પતંગ આકાશમાં પતંગ ચગાવતા હોય તો દોરાના કારણે જે ઉડતા જે પક્ષીઓ છે તે પક્ષીઓને, મૂકા પક્ષીઓને ત્યાં ઈજા પહોંચતી હોય છે. તે ઈજાને ઓવરકમ કરવા માટે અને પક્ષીઓનો જીવ બચાવવા માટે આ જીવદયા પ્રેમીઓ સંસ્થાઓ અત્યારે આવી છે. આપણે જોઈ શકીએ ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડૉક્ટર વિજય શાહ આપણી સાથે છે. સાહેબ, ઉત્તરાયણની પર્વ છે, ખાસ કરીને જે મૂકા પક્ષીઓ છે તેમને પણ જે પ્રકારે ઈજા પહોંચે તે માટે પહેલી વાર એટલે પ્રથમ દિવસ છે આજે અને આજે તમે સ્ટોલ માટે અહીંયા આવ્યા છો, શું કહેશો?
વડોદરા મહાનગરનું ગૌરવ છે. પશ્ચિમ વિસ્તારમાં આ સંસ્થાના માધ્યમથી છેલ્લા કેટલાય વર્ષોથી હરિનગર બ્રિજની નીચે સુંદર મજાના કાર્યક્રમનું આયોજન 3 દિવસ માટે કરવામાં આવે છે. પવનની સાથે સાથે પક્ષીઓને જ્યારે નાનું મોટું નુકસાન થતું હોય ત્યારે આ પક્ષીઓને સારવાર મળે, નિઃશુલ્ક સારવાર મળે એની ચિંતા એમના માધ્યમથી કરવામાં આવે છે. પોતાના ખર્ચે પોતાની રીતે એમણે બધા જ સાધનો અહીંયા વસાવ્યા છે. ઓક્સિજન કોન્સન્ટ્રેટર હોય, ઓપરેશન થિયેટર માટેની વસ્તુ હોય, એના માટેના એબ્સોર્બેબલ સ્યુચર હોય, આ બધી જ વસ્તુ એમના ખર્ચે અને એમના મિત્રોના માધ્યમથી કરે છે. અને વેટરનરી સાયન્સ આણંદના તબીબો એમની સેવામાં રહ્યા છે. 3 દિવસ માટેના કામમાં ઘણા બધા લોકો વોલેન્ટિયર તરીકે પણ એમની સાથે કામ કરે છે. મોટી સંખ્યામાં પક્ષીઓને જે નુકસાન થતું હોય છે, પક્ષીઓને જે ઈજા થતી હોય છે, એની પાંખની ઈજા થાય, એના શરીરની ઈજા થાય. તમે જોઈ શકો કે વડોદરામાં અલગ અલગ જગ્યા પર સેન્ટર ઊભા થયા છે, પરંતુ સારવાર કરતું કદાચ કોઈ એકમાત્ર સેન્ટર હોય તો આ હરિનગર ખાતેનું સેન્ટર છે. ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું. અને આજના દિવસે વાયુ દેવતા, સૂર્ય દેવતા બંનેની વડોદરા શહેર ઉપર સરસ મજાની આ વખતે એમનો એ રહ્યો છે. ત્યારે હું બધાને વિનંતી કરું કે ભલે અગાસી આપણા જઈએ, પતંગો ચગાવીએ, હિન્દુ ધાર્મિક તહેવાર છે, એનું પોતાનું સાયન્ટિફિક પણ એક કારણ છે, તેમ છતાં પણ પક્ષીઓને નુકસાન ના થઈને આપણે ચોક્કસ ચિંતા કરીએ અને જ્યારે થાય આપણા ધ્યાનમાં આવે ત્યારે આ સ્થાન ઉપર લઈ આવીએ. મોબાઈલ નંબર પણ એમણે આપેલો છે. આજનો આ દિવસ એ દાન અને પુણ્યનો પણ દિવસ છે, ત્યારે હિન્દુ વિધિ વિધાન પ્રમાણે દાન અને પુણ્ય કરતા રહેવું જોઈએ. અને હું માનું છું કે આજના દિવસે જે પ્રકારે સૂર્ય અને વાયુ દેવતાનો સમન્વય થયો છે, આખો દિવસ લોકો અગાસી ઉપર પતંગ ચગાવી શકે એવું સુંદર મજાનું વાતાવરણ થયું છે. ત્યારે કુટુંબ સાથે, આપણા પોતાના મિત્રો સાથે આજના દિવસની ઉજવણી કરી એવી બધાને શુભેચ્છા આપું છું.
તમામ મિત્રો સાથે શુભેચ્છા છે. ડેપ્યુટી મેયર ચિરાગભાઈ છે. ચિરાગભાઈ, 2 દિવસ ઉત્તરાયણનો પર્વ છે, જે પ્રમાણે પ્રમુખ સરે વાત કરી તે પ્રમાણે વાયુ દેવતા અને સૂર્ય દેવતા આ સમન્વય છે, કેવી રીતે?
સૌ પ્રથમ તો તમામ દર્શકોને ઉત્તરાયણની શુભકામના આપું છું. અને વડોદરા શહેરમાં આજે જે રીતે વાતાવરણ છે, પતંગ ચગાવવાને અનુકૂળ વાતાવરણ છે, એટલે તમામ નગરજનો ખૂબ જ ઉત્સાહપૂર્વક અગાસી ઉપર જઈ અને પતંગ ચગાવશે, કારણ કે વાયુ દેવતાનો આજે કૃપા છે આપણા ઉપર. અને પવન સારો હોય તો ઉત્તરાયણ સારી જાય એ સ્વાભાવિક છે. તો તમામ નગરજનોને ફરી એકવાર શુભેચ્છા આપું છું અને ઉત્તરાયણ સારી રીતે, સુરક્ષિત રીતે સૌ પસાર કરે એવી સૌને શુભેચ્છા. આજે અહીંયા હરિનગર બ્રિજ નીચે જસ્ટ કોલ કરીને જે સંસ્થા છે, એમણે પક્ષીઓ માટે છેલ્લા 8-10 વર્ષથી જે સેવા આરંભી છે, એ આ વર્ષે પણ એમણે અહીંયા સ્ટોલ રાખ્યો છે. અને અમારી હાજરીમાં જ હમણાં કબૂતર ઇન્જર્ડ થઈ અને દોરા સાથે આવ્યું અને એની સારવાર ચાલુ કરી એમણે તાત્કાલિક. એટલે આ ખૂબ જ મોટો સેવા યજ્ઞ છે અને એના માટે હું એમને શુભેચ્છા આપું છું.
ચોક્કસથી જે સંસ્થાના સંચાલક છે તેમની સાથે પણ વાત કરીશું. જસ્ટ કોલ સંસ્થા ઘણા વર્ષોથી તમે સેવા આપી રહ્યા છો, પક્ષી બચાવ કેન્દ્ર ઊભું કર્યું છે, શું કહેશો?
ઉત્તરાયણ નિમિત્તે છેલ્લા અમે 10 વર્ષથી અહીંયા પક્ષી બચાવ કેમ્પનું આયોજન કરીએ છીએ અને અહીંયા ખાલી પક્ષી બચાવવાની સાથે અવેરનેસનું કામ પણ અમે એટલું મોટું કરીએ છીએ. અહીંયા આખું ઓપરેશન થિયેટર બર્ડ માટે છે. જેટલું એક માણસ માટે કાળજી લેવાતી હોય છે એટલી અમે અહીંયા પક્ષી માટે લેતા હોય. ઓક્સિજનના મશીનો પણ અમે અહીંયા મૂકેલા છે, consultation machine, veterinary surgeon doctor છે. ડૉક્ટર પણ માઇક્રો સર્જરી કરી શકે એવા એબલ સર્જનો છે. જે બર્ડ નાના હોય, એની વિંગ્સ નાની હોય, એનું માઇક્રો સર્જરી કરે એવા ડૉક્ટરોને અમે અહીંયા રાખેલા છે.
લોકો કેવી રીતે એપ્રોચ કરે છે તમારું, કેવી રીતે કેવી રીતે આવે છે?
અમે અહીંયા છે ને, અમે એક નાના નાના છે લેબલો બનાવેલા છે. ઉત્તરાયણ અઠવાડિયા પહેલા અમે સ્કૂલોની અંદર, અમારા વિસ્તારની જેટલી સ્કૂલો છે એની અંદર અમારે વિઝિટિંગ કાર્ડ મોકલતા હોય છે. તેમ છતાં રોડ ઉપર પણ જ્યાં પણ ટોળું દેખાય ત્યાં અમારી ટીમવાળા છે ને બધાને વિઝિટિંગ કાર્ડ આપતા હોય છે કે તમે પતંગ ચગાવો પણ સાથે અમારું કાર્ડ રાખો, કોઈ પણ જગ્યાએ ઇન્જર્ડ બર્ડ દેખાય તો તમે અમારો સંપર્ક કરો. આવી રીતે આ માધ્યમથી અમે જોડાયેલા. અને હવે તો લોકોને અમારા અહીંના પશ્ચિમ ઝોનની અંદર બધાને ખબર છે, આખા વડોદરામાં આ એક જ ટ્રીટમેન્ટ સેન્ટર અહીંયા પશ્ચિમ ઝોનમાં છે, એટલે બધા સામેથી જ બર્ડને લઈને આવતા હોય છે.
ચોક્કસથી જે પ્રમાણે પશ્ચિમ વિસ્તારનું આ એક કેન્દ્ર છે અને આ કેન્દ્ર પર જે લોકો અહીંયા આવતા હોય છે અગાઉ તે કેવી રીતે એપ્રોચ કરી શકશે તેના માટે જે વિઝિટિંગ કાર્ડ છે તે તેમને સુપ્રત કરવામાં આવે છે. અને આપણે જોઈ શકીએ કે જે પ્રમાણે રજિસ્ટ્રેશનની પણ જે પ્રક્રિયા છે તેવી રીતે જે સ્ટાફ છે તે સ્ટાફ અહીંયા ગોઠવી દેવામાં આવે છે. સાથે જે વોલેન્ટિયર્સ છે તે વોલેન્ટિયર્સ પણ એમને મદદ કરે છે. જે ડૉક્ટર છે તે તબીબ છે, તે વેટરનરી ડૉક્ટર તે પણ અહીંયા ઉપલબ્ધ છે. નાની જે માઇક્રો સર્જરી છે તે પણ પશુઓની અહીંયા કરવામાં આવે છે, નિઃશુલ્ક કરવામાં આવે છે. એક જ હેતુ છે કે જે ઉત્તરાયણ પર્વ છે તે લોકો રંગે ચંગે ઉજવે, પણ ખાસ કરીને જે મૂકા પક્ષીઓ છે તેમનું ચોક્કસપણે ધ્યાન રાખે તેવી રીતની વાતો એમના દ્વારા કરવામાં આવી રહી છે. અને ગોત્રી પશ્ચિમ વિસ્તારમાં ઘણા વર્ષોથી જે આ સંસ્થા છે તે જે મૂકા પક્ષીઓ છે તેમના માટે કામ કરે છે. લોકો તેમના સુધી પહોંચે તે માટે તે જે વિઝિટિંગ કાર્ડ છે તે વિઝિટિંગ કાર્ડ લોકોને આપે છે અને તેમને જણાવે છે કે તમારો જે ઉત્તરાયણનો જે પર્વ છે તે તમે રંગે ચંગે ઉજવો, પણ જે મૂકા પક્ષીઓને તેનાથી કોઈ પણ ક્ષતિ ના થાય તેનું ધ્યાન રાખવાની, જો ક્ષતિ થાય છે તો તેમનો સંપર્ક કરવામાં આવે છે. અને વર્ષોથી અહીંયા જે સ્ટોલ ગોત્રી ખાતે જે છે તે સ્ટોલ અહીંયા મૂકવામાં આવે છે, જેમાં વેટરનરી ડૉક્ટર છે તે પક્ષીઓની સારવાર કરે છે, માઇક્રો સર્જરી છે તે કરે છે અને ફરીથી એક વખત પક્ષીઓને જીવતદાન આપે છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.